અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
સુરતના ઉધના પોલીસ મથક ખાતે ફરી પત્રકાર હોવાનું કહી ફેક્ટરી માલિકોને બાળક પાસે કામ કરાવતા હોવાની ધમકી આપી ખંડણી માંગનાર બંને ઠગ પત્રકારોને ઉધના પોલીસે ઝડપી પાડ્યા છે. સુરતની ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ઉધના વિસ્તારમાં ફેક્ટરી ધરાવતા વેપારીને ધમકાવવાના ગુનામાં ઝડપાયેલા કહેવાતા પત્રકાર એવા સુરજસિંહ વિરેન્દ્ર રાજપૂત અને મનોજકુમાર રવિશંકર શર્મા વિરુદ્ધ ઉધના પોલીસ મથકમાં વધુ એક ફરિયાદ નોંધાઈ છે, જેમાં ઉધના વિસ્તારમાં ખાતું ધરાવતા વેપારીને ફોન કરી ખાતામાં બાળ મજૂરો પાસે કામ કરાવતા હોવાનો વીડિયો વાયરલ કરવાની ધમકી આપી પાંચ હજાર સો પડાવી લેનાર બે કથિત પત્રકાર સુરજસિંહ વિરેન્દ્ર રાજપૂત અને મનોજકુમાર રવિશંકર શર્માને ઝડપી પાડી તે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો ફરિયાદીએ બંને તોડબાજ પત્રકારોના સીસીટીવી પણ જાહેર કર્યા છે.
તો અમારી સામે એક ફરિયાદી આવ્યા અને ફરિયાદીએ જણાવ્યું કે બે લોકો કે જેમાંથી એકનું નામ સૂરજસિંહ વિરેન્દ્ર રાજપૂત છે અને બીજાનું નામ મનોજકુમાર રવિશંકર શર્મા છે, એમણે ફરિયાદીની ફેક્ટરીમાં આવી અને જે મહિલા કામ કરતી હતી એના બાળકો એની સાથે આવેલા હતા, એનો વીડિયો ઉતારી અને બાદમાં સિદ્ધિવિનાયક મંદિર પાસે આ ફરિયાદીને બોલાવી અને વીડિયો બતાવી અને બાળમજૂરીનો ગુનો દાખલ કરવાની ધમકી આપી અને એકાવનસો રૂપિયા માંગ્યા અને ઓનલાઈન પેમેન્ટ સ્વીકાર્યું હતું. એ બાબતની ફરિયાદ આપેલી હતી. ફરિયાદ વેરીફાઈ કરવામાં આવી, ત્યારબાદ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ જે ભારતીય ન્યાય સંહિતા છે એની કલમ ત્રણસો આઠ બે, ત્રણસો આઠ પાંચ અને ચોપન મુજબ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે બે આરોપીઓ છે એને અરેસ્ટ કરવામાં આવ્યા છે. આ જે આરોપીઓ છે એમની વિરુદ્ધ એક અઠવાડિયા પહેલા પણ આ જ રીતે ફરિયાદ થયેલી હતી અને એમાં પણ એ લોકોના રિમાન્ડ મેળવી મેળવી લેવામાં આવ્યા હતા. હાલે આ બંને આરોપીઓને અરેસ્ટ કરી આગળની પૂછપરછ અને તપાસની કામગીરી ચાલુ છે.
બીજો ગુનો બી આ આ પ્રકારનો જ છે.
બંને ગુના સેમ એમઓથી જ કરવામાં આવ્યા છે. અગાઉ પણ જે ફરિયાદી હતા એમનો પણ વીડિયો ઉતારી, એમની ફેક્ટરીમાં જઈ અને બાળકોનો વીડિયો ઉતારી અને બાળમજૂરીનો ગુનો દાખલ કરવાની ધમકી આપી. આ જે બંને સો કોલ્ડ પત્રકારો છે કે જેમાંથી સૂરજ વિરેન્દ્ર રાજપૂત છે એ જીઈ ન્યૂઝનું આઈડી ધરાવે છે અને મનોજ રવિશંકર શર્મા છે એ એડી ન્યૂઝમાં કામ કરે છે. એ પ્રકારે પોતાની ઓળખ આપી અને બાળમજૂરીનો ગુનો દાખલ કરવાની ધમકી આપી અને ઓનલાઈન પેમેન્ટ જે છે એકાવનસો રૂપિયા એ સ્વીકારતા હતા, એટલે આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની તપાસ અમારી ચાલુમાં છે.
સર, આ લોકોની જે ચેનલ છે રજીસ્ટ્રેશન?
એ બાબતે મેં કીધું એ પ્રમાણે કે હાલ અરેસ્ટ કરી અને અમારી તપાસ ચાલુમાં છે.
હેતુ.